પ્રવાસી ભારતીય પ્રવાસને સશક્ત બનાવવું એ જીવન બદલવા જેવું છે. સેવા યુકેના રાઇડર્સે બાર દિવસની રિક્ષા રન ચેલેન્જમાં બે હજાર કિલોમીટર સુધીનું અંતર કવર કર્યું હતું. આ પ્રવાસ દ્વારા તેમણે દેશની સેવા માટે પાંચ લાખ પાઉન્ડ એકત્ર કરવાનું કામ કર્યું. હવે આ પૈસા સામાજિક કાર્યોમાં ખર્ચવામાં આવશે. સેવા યુકે સાથે સંકળાયેલા એનઆરઆઈનું કહેવું છે કે આ નાણાં વિવિધ સેવાકીય કાર્યોમાં ખર્ચવામાં આવશે. અમે દીનદયાળ સંશોધન સંસ્થા આરોગ્યધામ ડેન્ટલ હોસ્પિટલ ખાતે ભંડોળ એકત્ર કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા. આ પૈસા અમે આ સંસ્થાને આપવાના છીએ. તારીખ દસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી ત્રેવીસ ડિસેમ્બર સુધી ચાલનારા રિક્ષા રન પ્રોગ્રામમાં દેશના વિવિધ રાજ્યોમાંથી એકસો આઠ બિન નિવાસી ભારતીયોએ કચ્છ ગુજરાતના પ્રવાસ પૂર્ણ કર્યો છે. આ સ્થળાંતર જૂથમાં છત્રીસ ટકા મહિલાઓની ભાગીદારી છે, જે સમાજમાં મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપે છે. તદુપરાંત ત્રીસ વર્ષથી ચુમ્મોતેર વર્ષની વય જૂથમાં વિવિધ સહભાગીઓ છે. સહભાગીઓના આ જૂથે મધ્યપ્રદેશના ચિત્રકૂટથી ગુજરાતના કચ્છ સુધી થ્રી વ્હીલર રિક્ષામાં મુસાફરી કરી છે. તેઓ પ્રવાસી ભારતીય સેવા ઇન્ટરનેશનલ યુકે સાથે સંકળાયેલા છે. આ સ્થળાંતર કરનારાઓના જૂથે પાંચ લાખ પાઉન્ડ એકત્ર કરવાનું કામ કર્યું છે. આ પૈસાથી આરોગ્ય હોસ્પિટલના ડેન્ટલ યુનિટનું કામ થશે. તમને જણાવી દઈએ કે આ હોસ્પિટલમાં આસપાસના પાંચસો ગામોના રહેવાસીઓની સારવાર કરવામાં આવે છે. આ સાથે આ હોસ્પિટલ મેડિક્સ ચાર સર્વિસ છે. સમુદાયનું પણ આયોજન કરેલ છે, જેમાં સમુદાયને શ્રેષ્ઠ સારવાર સેવાઓ, શિક્ષણ અને આજીવિકા માટે સહાય પૂરી પાડવામાં આવી છે. સેવા ઇન્ટરનેશનલના ઇન્ટરનેશનલ સેક્રેટરી કે જી શ્યામ પંડેરાએ જણાવ્યું કે ઉપાડવામાં આવેલા નાણાંનો ઉપયોગ હિલિંગ સોસાયટીને મદદ કરવા માટે ડેન્ટલ ક્લિનિક અને સર્જરી રૂમ બનાવવા માટે કરવામાં આવશે. આ એક અનોખી પ્રકારની પહેલ છે, જેમાં ડાયસ્પોરા સમુદાય દેશના સેવા કાર્યમાં સક્રિય છે, ભાગ લે છે સક્રિયપણે અને સમાજની સુધારણામાં યોગદાન આપે છે. રિક્ષા રનના સહભાગીઓ યુકે, ઓસ્ટ્રેલિયા, યુએસએ અને કેન્યાથી, જેઓ ભારતના સાંસ્કૃતિક વારસા સાથે જોડાયેલા છે. એટલું જ નહીં, આ પ્રવાસીઓએ તેમની યાત્રામાં સાંસ્કૃતિક પાસાઓને સમજવાનો પ્રયાસ પણ કર્યો છે. દેશ બારસો કિલોમીટરની આ રિક્ષા રન યાત્રા સેવા અને સમર્પણનું પ્રતીક છે, જ્યાં સ્થળાંતરિત સમાજ ભારતની સેવાકીય પ્રવૃત્તિઓથી સીધી અસર પામે છે. હરીશ બુધિયાજી, કોર ટીમ મેમ્બર, સેવા યુકે કહ્યું, "અમે ડાયસ્પોરાએ વધુ ઊંચાઈઓ પર લઈ જવા માટે યોગદાન આપવા માંગીએ છીએ. અમે આ માટે ઉત્સાહી છીએ, કારણ કે અમે અમારા રાષ્ટ્રની પ્રગતિ અને વિકાસ જોવા માંગીએ છીએ. અમે અમારું યોગદાન આપવા માંગીએ છીએ." તેમણે એમ પણ કહ્યું, "આપણે ભલે વિદેશમાં સ્થાયી થયા હોઈએ, પરંતુ અમારું હૃદય એ જ રહે છે જે આપણે દેશના પછાત સમાજની પ્રગતિમાં અમારું યોગદાન આપવા માંગીએ છીએ." સ્વાતિ રામ, ડાયરેક્ટર, ગ્લોબલ ફેસિલિટેશન, સેવા ઇન્ટરનેશનલે ખુશી વ્યક્ત કરી અને કહ્યું, "સેવા ઇન્ટરનેશનલ યુકેની ટીમ આ પ્રકારની પ્રવૃત્તિઓનું આયોજન કરતી રહે છે, જેથી એનઆરઆઈ ભારતની સંસ્કૃતિ સાથે જોડાયેલા અનુભવે. આપણા સેવા એકમના તમામ એકમો મળીને દેશની સેવા કાર્યમાં સહયોગ આપે છે. આ હેતુ માટે આ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે."
NRIએ તમને જણાવવું જોઈએ કે સેવા ઇન્ટરનેશનલ એ આંતરરાષ્ટ્રીય સ્તરની સામાજિક સંસ્થા છે, જે સમગ્ર વિશ્વમાં વીસ પ્લસ છે દેશોમાં કામ કરે છે. આ કાર્યક્રમમાં શ્રી જાદવ ગોરસિયા, ટ્રસ્ટી, સેવા ઇન્ટરનેશનલે પણ સેવા યુકેની ટીમનો આભાર માન્યો હતો.